સો હેલો મિત્રો, welcome to my YouTube channel. મારું નામ છે Kaushal prajapati. તો I hope કે તમે બધા મજામાં હશો, અમે પણ મજામાં છીએ. તો આજે અમે બધા મા બ્રહ્માણી માતાના દર્શન કરીને pagpala યાત્રામાં ઉનાવા મા બ્રહ્માણી માતાનું મંદિર છે ત્યાં જઈ રહ્યા છીએ બધા અમે. તો અત્યારે હાલ સવારના 4:30 વાગ્યા છે. તો અમે બધા અહીંથી જઈ રહ્યા છીએ ચાણસ્મા. તો આ છે અમારો ભોલો એ અને આ છે સુનિલ કુમાર, જે અહીંથી પગપાળા કહેવાના છે અમારી સાથે. અને આ છે ધુલો, ભોણો છે અમારો. અને આ છે દીપ, અને એમની બાજુમાં છે અમારા હાર્દિકભાઈ, અને એની બાજુ સ્મિત છે, અને એ બાજુ નિખિલ. તો અમે બધા આગળ છીએ અને બીજા તો પાછળ આવી રહ્યા છે. હું તમને આગળ દેખાડીશ કે કોણ કોણ આવે છે. અને અમે બધા અહીંથી પગપાળા કરતાં પહેલાં ચાણસ્મા જઈશું, ચાણસ્માથી પછી અમે આગળ આગળ તમને દેખાડતા રહીશું. તો તમે આ બ્લોગ જોતા રહો. તો અત્યારે હાલ સવારના 6 વાગી ગયા છે અને અમે હાલ ચાણસ્મા બસ પહોંચવા જ થઈ રહ્યા છીએ. તો અત્યારે હાલ અમે બધા છોકરાઓ, બધા મિત્રો અમે આગળ આવીને અહીંયા બેઠા છીએ, બધા પાછળ આવી રહ્યા છે. તો થોડી ભૂખ લાગી હતી, થોડો નાસ્તો કરી લઈએ. અહીંયા બધા બેઠા છે અને પાછળથી હજુ થોડા બધા આવી રહ્યા છે, તો બધા સાથે આવશે અને સાથે અહીંથી નીકળશું જીતોડા જાખણા જવા માટે. તો ચાણસ્માથી સાથે ચાલ્યા હતા, સાથે ચાલ્યા પછી અહીંયા જીતોડા જવા માટે જે રસ્તો છે ત્યાં બધા આવ્યા છીએ. અહીંયા થોડી દેર બેસું, કારણ કે ચા આવે છે, ચા બા પીશું પછી આગળ જઈશું. તો અત્યારે હાલ ચા આવી ગયો છે. કિશન કુમાર અને લાલીબેન ચા લઈને આવ્યા હતા અને ચા અહીંયા પીએ છીએ અમે. અને ચા પીને પછી અમે અહીંથી ચાલુ કરશું ચાલવાનું. તો આપણને ચાના ગ્લાસ આપી રહ્યા છે એ છે સોનિક પ્રજાપતિ, અને આ છે કિશન કુમાર જે અમને ચા ભરીને આપી રહ્યા છે. તો હવે અમે બધાને ચા પી લીધો છે. હવે ચા પીને અહીંથી હવે ચાલુ કરશે જીતોડા જવા માટે. તો આ છે અનિલભાઈ, અને આ છે લાલીબેન, અને આ છે ગુડ્ડી, અને આ છે આયશા ભાભી, અને પાછળ છે જાગૃતિબેન. તો હવે બધા અમે ચાલી રહ્યા છીએ. અર્પિત, હાર્દિકભાઈ, સ્મિત ને બધા અમે હવે સાથે થઈને ચાલી રહ્યા છો અને જઈશું હવે જીતોડા. તો અહીંયા જ્યારે અમે ચાણસ્મા પહોંચ્યા ત્યારે અમારી સાથે એક કૂતરું હતું જે અમારી સાથે સાથે ચાલી રહ્યું છે. એ જ્યાંથી ચાણસ્માથી આવ્યા ત્યાંની અમારી સાથે સાથે જ અમારે ચાલી રહ્યું છે. તે અહીંથી છેક વસઈપુરા સુધી સાથે આવે, ત્યાંથી પછી પાછું વળી જાય છે, ત્યાં સુધી શેઠ સાથે સાથે રહે છે અમારી સાથે.
હો અમારા કુળમાં માડી બ્રહ્માણી પૂજાય છે, અમારા કુળમાં માડી બ્રહ્માણી પૂજાય છે. પ્રજાપતિ કુળની દેવી માતા રે કહેવાય છે.
હો નસીબ અમારું અમને બ્રહ્માણી મળેલા, નસીબ અમારું અમને બ્રહ્માણી મળેલા, પ્રજાપતિને માડી બ્રહ્માણી મળેલા. હો એના પરચાની વાતો જોને ચારે દિશા થાય છે, પરચાની વાતો જોને ચારે દિશા થાય છે, અમારા કુળની દેવી બ્રહ્માણી કહેવાય છે. ઓહો, અમારા કુળની દેવી બ્રહ્માણી કહેવાય છે.
તો અમે બધા હવે જાખાનાથી આગળ નીકળી ગયા છીએ.
હો અમારા કુળમાં માડી બ્રહ્માણી પૂજાય છે, અમારા કુળમાં માડી બ્રહ્માણી પૂજાય છે, પ્રજાપતિ કુળની દેવી માતા રે કહેવાય છે, પ્રજાપતિ કુળની દેવી માતા રે કહેવાય છે.
તો હવે બધા થોડા થાકી ગયા હતા, તો બધા કહીએ હવે થોડા નીચે બેસીએ. તો અહીંયા ઘડીક વાર બેસું, થોડો આરામ કરીશું. તો સૌથી આગળ અમે બધા છોકરાઓ છીએ, અહીંયા ઘડીક બેસીશું. અને મિત્રો હવે ઘણી બેસી રહ્યા છે, બધા આવશે, અહીંયા બેસી થોડી વાતચીત કરીએ, પછી નીકળીશું. બધા સાથે જ નીકળીશું, કારણ કે બધા પાછા રહી ગયા અડધા અને અડધા આગળ એવી રીતનું થયું, એટલે તો સાથે નીકળે તો મજા આવે ચાલવાની. તો અહીંયા થોડી દેર બેસીએ બધા અને પછી સાથે નીકળીએ. તો હાર્દિકભાઈ અને સુનિકભાઈ અને સુનિલકુમાર ત્રણે આવીને બેસી ગયા છે, અમે પણ બેસી ગયા છીએ અહીંયા. તો અહીંયા બધા બેસીશું. હવે પાછળ બીજા લોકો પણ આવી રહ્યા છે. અહીંયા લાલીબેન, ગુડી અને કિશનકુમાર પણ આવી ગયા છે. માનસી ભાભી, આયશા ભાભી અને જાગૃતિબેન એ પણ આવી ગયા, અહીંયા થોડી બેઠા છીએ. હવે ખાલી અનિલભાઈ અને ચેતનભાઈ એ બંને આવે એટલે પાછું ચાલવાનું સ્ટાર્ટ કરીએ.
ઓ મારી આંખોનો માતો યજવાડો, એક તારો આસરો બીજું કોણ મારો. ઓ મારા અંતરની વાતોને જાણતા, માગ્યા વગર માં સગડું રે દેતા. હો તારા દીવડાની જ્યોતે જોને કામ મારું થાય છે, દીવડાની જ્યોતે જોને કામ મારું થાય છે, અમારા કુળની દેવી બ્રહ્માણી કહેવાય છે.
ઓહો, અમારા કુળની દેવી બ્રહ્માણી કહેવાય છે.
તો હવે અમે બધા વસઈ ગામ છે ત્યાં આવી ગયા છીએ, અહીંયા બેઠા છીએ. અહીંયા પડેકા નાસ્તો લેવા ગયા છે, થોડો નાસ્તો કરશું. તો હાર્દિકભાઈ અને અર્પિત બંને નાસ્તો લેવા ગયા છે, તો નાસ્તો લઈને આવે પછી સાથે અહીંયા બધા આવે પછી નીકળીએ. વસઈ ગામથી જે મણુંદ ગામ જે છે ત્યાંથી થઈને પડી થઈને ઉનાવા જવાનું છે. તો હવે અહીંથી બધા અમે મણુંદ જઈશું, મણુંદ જઈને પછી અમે પડી જઈશું, પડી જઈને પછી ઉનાવા જઈશું. તો હવે અહીંથી મણુંદ જવા માટે નીકળશું. તો નાસ્તો આવી ગયો છે, હાર્દિકભાઈ અને અર્પિત બંને જે નાસ્તો લઈ આવ્યા છે, તો અહીંયા બધા સાથે પણ આવી ગયા છે. તો હવે એક એક પડેકું લઈને નાસ્તો કરી લેશું અમે. તો ચાલતા ચાલતા તો અહીંથી ડાયરેક્ટ મણુંદ જવા માટે રસ્તો તે પકડી લઈશું અને મણુંદ જવા માટે રસ્તો ત્યાંથી જઈને પડેકા ખાતા ખાતા આગળ નીકળશું. તો અહીંથી અમે મણુંદ જઈ રહ્યા હતા ત્યારે અમને એક પરિવારે રોક્યા અને અમને ત્યાં ચા પાણી કરાવી પછીને મૂક્યા કે અમારે ત્યાં કોઈ પણ આવે આવી રીતે ચાલતું તો અમે ચા પાણી કરીને મૂક્યા છીએ. તો અહીંયા બધા અમે ચા પાણી કરીએ પછી અહીંથી નીકળશું. આ પરિવાર છે, તો આ પરિવાર ઘરે ચા પાણી કરીશું અને પછી અહીંથી નીકળશું મણુંદ જવા માટે.
દુનિયામાં જ્યારે નતું કોઈ મારું, શરણું હતું માં એક તમારું. હો હંસવાહિની માતું બ્રહ્માણી, સમરે અમારા કામ કરનારી.
તો મણુંદ ગામમાં પહોંચી ગયા છીએ. મણુંદ ગામમાં આવીને થોડો થાક ઉતાર્યો. તો અહીંયા થાક ઉતારતા અહીંયા હિતેશભાઈ આવી ગયા છે. હિતેશભાઈ નાસ્તો લઈને આવ્યા છે, તો થોડો નાસ્તો કરીશું અહીંયા બધા બેસીને. તો બધા બેઠા છે અને અહીંયા થાક ઉતારી રહ્યા છે. તો હવે થોડો બધા નાસ્તો કરશું. નાસ્તો કરીને પછી અહીંથી જે પડી જવા માટે રસ્તો હોય ત્યાં પડી જવા માટે નીકળીશું. તો અહીંયા બધા બેઠા છે. હવે નાસ્તો કરવાનો વારી આવી ગયો છે. હિતેશભાઈ આવી ગયા છે. તો આ છે હિતેશભાઈ અને બાજુમાં ઊભા છે એ છે સુરેશભાઈ. તો બંને જણા નાસ્તો લઈને હવે અહીંયા આવી ગયા છે અને હિતેશભાઈની સાથે એમનો બાબલો ક્રિશી પણ સાથે આવ્યો છે. તો અહીંયા હવે નાસ્તો આવી ગયો છે. સૌથી પહેલાં નાસ્તો કરી લઈએ. તો સોનિકભાઈ બધા નાસ્તો આપી રહ્યા છે. તો સોનિક અને અનિલભાઈ અહીંયા બધાને ડીશો આપે છે, તો ડીશો લઈને નાસ્તો કરી લઈએ પહેલાં. તો આ છે સુરેશભા અને એમની બાજુમાં છે ગોવાભા. તો હવે અમે પણ નાસ્તો કરી લઈએ. તો અમે બધા અહીંયા નીચે બેઠી ગયા છીએ. તો અહીંયા અમે બધા પણ નાસ્તો કરશું હવે. તો નાસ્તામાં તમને દેખાતું તો અહીંયા પાપડી છે, પાપડીની સાથે ડુંગળી છે, ડુંગળીની સાથે કઢી છે અને કઢીની સાથે જલેબી છે. આ બધું વસ્તુ છે. તો અહીંયા બોલો બોણો, બીજો બોલો, સોનિક, ગુડ્ડી, હાર્દિકભાઈ અને એમની બાજુમાં હું, અમે બધા અહીંયા નાસ્તો કરી લઈએ પહેલાં. તો અમારી ડીશ રેડી થઈ ગઈ છે. તો ચલો પહેલાં નાસ્તો કરી લઉં. નાસ્તો કરીને પછી બ્લોગ બીજો આગળનો શરૂઆત કરું.
તો હવે અહીંયા નાસ્તો થઈ ગયો છે, બધા નાસ્તો કરી લીધો છે. તો અહીંયા ચટાઈ બટાઈ જે કાઢી હતી હવે તે વાળીને અંદર મૂકી દઈએ. મૂકીને પછી અહીંથી મણુંદ થઈને પડી જવા માટે નીકળીએ. તો હવે અમે બધાને અહીંયા નાસ્તો કરી લીધો છે. નાસ્તો કરીને હવે અમે બધા અહીંથી નીકળીશું. નીકળીને અહીંથી મણુંદ થઈને ડાયરેક્ટ પડી ત્યાં પહોંચીશું. પડી થઈને પછી ઉનાવા જઈશું. તો અમારી સાથે અત્યારે હાલ કિશુ પણ છે, તો કિશુને પણ સાથે લઈ લીધો છે.
જલુંદ ગામમાં માડી તું વસનારી, હો જલુંદ ગામમાં માડી તું વસનારી.
તો અત્યારે હાલ દીપ અને ભોણો અહીંયા બાજી રહ્યા છે, એટલે કે મસ્તી કરી રહ્યા છે, યુદ્ધ ચાલી રહ્યું છે બંનેનું. તો ગરમી બહુ પડતી હતી એટલે માથા પર અને મોઢા પર રૂમાલ બાંધી લીધો છે. અને અત્યારે હાલ બધા પાછળ રહી ગયા છે, ખાલી હું, ભોલો અને અહીંયા નિખિલ, અમે ત્રણ જણ જ આગળ છીએ, બીજા બધા પાછળ આવી રહ્યા છે. તો અમે અહીંથી આગળ જઈશું. તો અહીંયા સૌથી આગળ અમે હતા એટલે અહીંયા અમને હિતેશભાઈ મળી ગયા છે અને અહીંયા હિતેશભાઈ ભોજન લઈને આવી ગયા છે. તો અહીંયા બધા બેસીને ભોજન કરશું. તો અમે સૌથી આગળ અમે હતા, તો અહીંયા બધા બેસવા માટે તૈયારી કરીશું. અહીંયા બેસીને બધા અમે, તો બધા આવે એ માટે પહેલાં તૈયારી કરીને રાખી દઈએ, તો બધા આવીને શું ભોજન કરી લે. તો બધું પાથરી દઈએ અને પછી બધા અહીંયા બેસી અને ભોજન કરીશું. તો જે ભોજન કરવાનો સામાન છે તે અહીંયા હિતેશભાઈ ઉતારી રહ્યા છે અને અહીંયા બધા આવશો અને અહીંયા ભોજન કરીશું. તો કૃષિ પણ આવી ગયો છે હિતેશભાઈની સાથે. તો અહીંયા અનિલભાઈ આવી ગયા છે અને પાછળ ગોવાબા છે એ પણ આવી ગયા છે. તો હવે દીપ, હાર્દિકભાઈ, માનસીભાઈ, સચુભાભી અને પાછળ સોનિકભાઈ અને આયશાભાભી અને એમની પાછળ છે ધુલો, આ બધા આવી ગયા છે. તો હવે અહીંયા બધા ભોજન કરવા બેસી ગયા છે. તો અહીંયા હિતેશભાઈ ડીશો લાવ્યા હતા, બધા ડીશો આપી રહ્યા છે. તો બધા ડીશો લઈશું અને હજુ પાછળ બીજા બધા આવી રહ્યા છે, તો હું તમને દેખાડું કોણ આવી રહ્યું છે. તો એ બધા આવે તે પહેલાં અમે બધા ડીશો લઈ લઈએ. તો અહીંયા બધા લોકો હવે આવી ગયા છે. અહીંયા લાલીબેન, કિશનકુમાર, ગુડ્ડી અને જાગૃતિબેન બધા આવી ગયા છે. તો અહીંયા બધા હવે આવી ગયા છે, તો હવે અહીંયા ભોજન કરી લઈશું. તો હવે બધા અહીંયા આવી ગયા છે અને ભોજન કરવા બેસી ગયા છે. તો અહીંયા હિતેશભાઈ બધાને સબ્જી આપી રહ્યા છે. જે પનીરની સબ્જી હતી સબ્જી બધાને અહીંયા હિતેશભાઈ આપી રહ્યા છે. તો તમે જોઈ શકો છો અહીંયા આ સબ્જી છે જે અહીંયા હિતેશભાઈ આપી રહ્યા છે તે.
તો અહીંયા સામાન્ય ટીમ વેટ કરીને બેઠી છે કે અમને ક્યારે મળશે, કારણ કે અમને મળી ગયું છે અને અમે સ્ટાર્ટ કરી દીધું છે. બધાને કડકડતી ભૂખ લાગી છે, કારણ કે ચાલીને આવ્યા ને એટલે. તો અમે બધા હવે ચલો ભોજન સ્ટાર્ટ કરીએ. ભોજન સ્ટાર્ટ કર્યા પછી થોડો આરામ કરીશું. આરામ કરી પછી બધા અહીંથી અમે નીકળશું. તો હવે બધાને ભોજન કરીને આરામ કરીને બધા ફ્રેશ થઈ ગયા છે. અત્યારે હાલ 3:30 વાગ્યા છે. હવે અહીંયા ઉનાવા જવા માટે ખાલી 5 કિલોમીટર બાકી છે. તો હવે બધા અહીંથી આરામ કરીને હવે ફ્રેશ થઈને બધા અહીંથી અમે નીકળીશું. તો અહીંયા બધા ફ્રેશ થઈ ગયા છે, હું પણ ફ્રેશ થઈ ગયો છું. તો અહીંથી ખાલી 5 કિલોમીટર દૂર છે ખાલી ઉનાવા. તો બધા હવે સાથે ચાલીશું. તો હવે અહીંથી ખાલી 3 કિલોમીટર દૂર છે ઉનાવા જવા માટે. તો અહીંયા હું, અર્પિત, નિખિલ, દીપ, સ્મિત બધા અમે આગળ છીએ, બધા અને બધા અમારી પાછળ છે. તો અહીંથી ખાલી 3 મીટર દૂર છે ઉનાવા. તો હવે બસ હવે પહોંચવા થઈ રહ્યા છીએ અમે. તો અહીંયા ઉનાવાની અંદર જે બજાર છે તે બજારની અંદર ત્યાં પહોંચી ગયા છીએ. તો અહીંથી ખાલી હવે 1 જ કિલોમીટર દૂર છે, બસ પહોંચવા થઈ રહ્યા છીએ. બહુ બધા અમે થાકી પણ ગયા છીએ. બસ હવે થોડું દૂર છે ને હવે તમને દેખાડું ઉનાવા બ્રહ્માણી માતાનું મંદિર. અહીંયા જે કાંતિપા છે તે એક્ટિવા પર પાણી લઈને બધાને રસ્તા પર અમે બધા ચાલીએ છીએ, ત્યાં અમને બધા પાણી પાવા કાંતિપા આવે છે. તો અમે પાણી પી લીધું છે. પાણી પીને હવે અમે જઈશું આગળ. બસ હવે થોડું દૂર છે અને હવે અમે પહોંચી જઈશું અને તમને દેખાડું ઉનાવા maa brahmani માતાનું મંદિર.
એ માતા બ્રહ્મણી મારી હાચવજે હોજવેણ મારી કંડીઓની હાચવેલી હાચું હોનું માતા મારી. એ માતા બ્રહ્મણી મારી હાચવજે હોજવેણ મારી કંડીઓની હાચવેલી હાચું હોનું માતા મારી.
તો હવે અમે ઉનાવામાં બ્રહ્માણી માતાના મંદિરે પહોંચી ગયા છીએ. તમે અહીંયા જોઈ શકો છો મા બ્રહ્માણી માતાનું ઉનાવાનું મંદિર અહીંયા તમે જોઈ શકો છો. જય શ્રી મા બ્રહ્માણી માતાજી ઉનાવા. તો હવે અમે બધા અંદર આવી ગયા છીએ મા બ્રહ્માણી માતાના મંદિરે. હું તમને દેખાડીશ કે મા બ્રહ્માણી માતાના મંદિરે તમને દર્શન પણ કરાવીશ, તમે જોતા રહો. તો અહીંયા ચેતનભાઈ, ક્રિશિવ અને હિતેશભાઈ બધા આવી ગયા છે, બીજા બધા પાછળ આવી રહ્યા છે. તો હવે અહીંયા કાંતિબા, હાર્દિકભાઈ, સોનિકભાઈ, ભોલો, તુલો અને માનસીબાબે આ બધા આવી ગયા છે, બીજા બધા પાછળ આવી રહ્યા છે. તો બધાને હાથ પગ ધોઈ લીધા છે. તો ચલો હું પણ જાઉં, હાથ પગ ધોઈ લઉં, હાથ પગ ધોઈને દર્શન કરી લઈએ માતાજીના અને તમને પણ દર્શન કરાવું. તો અહીંયા લાલીબેન અને કિશન કુમાર પણ આવી ગયા છે.
તો હવે અહીંયા maa brahmani માતાના દર્શન કરીને અમે બધા અહીંયા બેઠા છીએ, આરામ કરી રહ્યા છીએ. બધા બહુ થાકી ગયા હતા, તેના કારણે બધા આરામ કરી રહ્યા છીએ અહીંયા અમે. તો અહીંયા અમે બધા આરામ કરી રહ્યા હતા, ત્યાં અમને અહીંયા શરબત આપવામાં આવે છે. તો અહીંયા બધા લોકો અમે શરબત પી રહ્યા છીએ. અહીંયા બધા જ અમે આરામ કરી રહ્યા છીએ અને શરબત પણ પી રહ્યા છીએ. તો અત્યારે હાલ અમે શરબત પી રહ્યા છીએ અને ટેમ્પો આવે છે. હવે ટેમ્પોમાં બેસીને પછી ઘરે આવશું. તો ટેમ્પો આવે ત્યાં સુધી શરબત પીએ અને આરામ કરીએ. તો હવે અમારા જોડે પણ શરબત આવી ગયો છે, તો હું પણ શરબત થોડો પી લઉં અને અમારા બાજુમાં બેઠેલા ભોલાભાઈને બધા પણ શરબત પી રહ્યા છે. તો હવે ટેમ્પો આવી ગયો છે, તો બધા ટેમ્પામાં બેસી ગયા છે. તો અહીંથી અમે ઉનાવાથી ડાયરેક્ટ હવે ખારીઘરિયાલ જઈશું. તો અત્યારે બધા ટેમ્પામાં બેસી ગયા છે. તો આ બ્લોગને અહીં પર એન્ડ કરીએ. જો તમે મારી ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઇક કરો અને વધારે ને વધારે શેર કરો. તો ચાલો મળીએ ફરીથી આવો ને આવો એક મજેદાર બ્લોગ સાથે.